માં ચોદામણી કીર્તિ પટેલ આવ્યા ને તારા શીઠા બહાર. કીર્તિ પટેલ, તારી માને ચોદે આવે હો.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં જે કીર્તિ પટેલ અને લાલાભાઈ આહિર વચ્ચે વિરોધ હતો તે ખૂબ જ જામી ગયો છે. અને મિત્રો, આ એક લાલાભાઈ આહિરનો જે વિડીયો છે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ભાઈઓ, વિડીયોમાં બન્યા રહેજો. હમણાં તમને આખો વિડીયો જ બતાવી દઉં કે આ લાલાભાઈ આહિરે કીર્તિ પટેલને શું કહ્યું છે. ભાઈઓ, તમને એક નમ્ર વિનંતી છે કે જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો મારે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ભાઈઓ, વિડીયોને શરૂ કરીએ તો અત્યારે સોશિયલ મીડિયામાં જે લાલાભાઈ આહિર છે અત્યારે સુરતની અંદર છે અને જે કીર્તિ પટેલને રાત દિવસ ગોતે છે, પરંતુ કીર્તિ પટેલ છે તેમને હજી સુધી મળી નથી. અને કીર્તિ પટેલ ભાઈઓ ક્યાં સંતાઈને બેઠી એ તો કોઈને ખબર જ નથી. તો ભાઈ, હવે જોવાનું એ રહેશે કે શું કીર્તિ પટેલ લાલાભાઈ આહિરના હાથમાં આવશે કે નહીં આવે, અને જો હાથમાં આવી ગઈ તો લાલાભાઈ આહિર તેની સાથે શું કરશે એ પણ ખાસ જોવાનું રહેશે. તો ભાઈઓ, જો તમને વિડીયો ગમે હોય તો લાઈક કરી શેર કરી દેજો. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે આખો વિડીયો.
ને હજી જો તું સુઈત મારીની નામ સહિત, તારા વિડિયા સહિત, તારી માને ચોદે કેસ કરવો હોય તો કરી દેજે. કેસની ધમકીઓ આઈ નો દેતી બેન ચોદામણી.